ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી વંદે. તેઓ છોટાઉદેપુર લોકસભા હતા. હું વિનંતી કરીશ ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લા, ત્યારબાદ આપણા ભારતીય સાંસદ શ્રી માટે તેમજ આપણા સ્વાગત પ્રવચનથી લઈને આપણને સંબોધન કરશે.
આભાર. આપણને મળ્યો અને એમાં જસુભાઈએ દરેક જિલ્લા પંચાયત આપણા ચૂંટણી
આજે છોટાઉદેપુર તાલુકા અને છોટાઉદેપુર શહેર ભાજપ તરફથી નવા ચૂંટાયેલા આપણા સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા
રહ્યો છે. એવો મારા લાડીલા ધારાસભ્ય આદરણીય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ જિલ્લા
ભારત માતા કી. સાંસદ શ્રીના ફુલહાર સ્વાગત માટે આવશે. આપણા છોટાઉદેપુર તાલુકા ભાજપનું સંગઠન, તેઓ બહાર ભોજનની વ્યવસ્થા છે. ભોજન કર્યા બાદ જ આપણે.
નમસ્કાર. આજે છોટાઉદેપુર નગર અને છોટાઉદેપુરના કાર્યકર્તાઓ દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે હું પણ એમનો, મારા દેવથી દુર્લભ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો છું. અને આજના આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, મહામંત્રી શ્રી મેહુલભાઈ, આદરણીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, કેન્દ્ર સરકારના પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી નારાયણભાઈ રાઠવા, શંકરભાઈ રાઠવા, ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી મારું સન્માન કર્યું છે, તે બદલ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.